ગીરગઢડા તાલુકાના સણોસરી ગામે યદુવંશી આહિરાણી બાળ ધર્મ સભાનું આયોજન કરવામાં આવ્યું. સણોસરી ગામના મહિલા મંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં બાળકો દ્વારા ભજન અને ગીતાના શ્લોકનું પઠન કરવામાં આવ્યું હતું. આ સભાનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોને પાયામાંથી જ હિન્દુ ધર્મના ગ્રંથો અને તેના વિધિ વિધાનોનું જ્ઞાન આપવાનો હતો, જેથી ભણતરની સાથે તેઓ ધાર્મિક જ્ઞાન પણ મેળવી શકે. આ પ્રકારની બાળ ધર્મ સભા ગુજરાતમાં પ્રથમ વખત યોજાઈ હોવાનું જણાવાયું છે.
પરિચય.
મારું નામ પ્રવીણભાઈ કાસડ, ગામ સણોસરી, વતન સણોસરી ને અમારું આ નાનકડું ગામ સણોસરી સંપૂર્ણ આહિર સમાજનું ગામ છે ને અહીંયા સણોસરીમાં રહીએ છીએ.
અવાજ વધારો. જી પ્રવીણભાઈ, આજનો કાર્યક્રમ શું છે?
આજનો કાર્યક્રમ અમારો આ આહિરાણી બાળ ધર્મસભા, અમારી આહિરાણી બાળ મંડળ ધર્મસભા સત્સંગ મંડળની બહેનો છે એના દ્વારા આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો છે કે એમને એવી પ્રેરણા મળી કે આપણે આવો કાર્યક્રમ રાખીએ અને બાળકોમાં સંસ્કાર આવે એટલા માટે પંદરમા અધ્યાય ગીતાજીનું ગાન કરીએ અને પંદરમા અધ્યાયનું પઠન કરીએ. તો એ બાળકોએ સારી રીતે કાર્યક્રમ કર્યો આજે અને બહેનોમાં બાળકોમાં સંસ્કાર આવે. જો બાળકોમાં સંસ્કાર આવશે તો ગામ ઉજાગર બની શકે, એ પેઢી આખી ઉજાગર બની શકે. એટલે એવી રીતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન છે. અને ખાસ કે ભગવાન કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે કે કોઈ બી કંઈ ટેન્શન આવતું હોય ને જીવનમાં, તકલીફો આવવાની જ છે, તો એનું સોલ્યુશન, એનું જે સમાધાન છે એ ગીતામાં છે. એટલે ગીતાને ઉજાગર કરવા માટે આજના કલિકાલમાં લોકો ગીતાજીને ભૂલી ગયા છે. ભગવાન કૃષ્ણ પાંચ હજાર પહેલાં આપેલો જે સંદેશો છે એ ભૂલી રહ્યા છે, એટલે જીવનમાં ખૂબ દુઃખ ને સુખને આવે છે, અટવાય છે. પણ આ ગીતાજીને જો આગળ વધારવામાં આવે, એનો સંદેશો માન્ય કરવામાં આવે, લોકોમાં ઉજાગર કરવામાં આવે, બાળકોમાં ઉજાગર કરવામાં આવે, તો મને લાગે છે કે ખરેખર જીવનના સંઘર્ષમાંથી આ જિંદગીમાં પાર પડી શકાય એવું મને લાગે.
બાળકો દ્વારા કયા કયા કાર્યક્રમો આપવામાં આવ્યા?
બાળકો દ્વારા પંદર આખા સ્કૂલના બાળકો, આખા ગામના બાળકો દ્વારા પંદરમા અધ્યાય ગીતાજીના જે પંદરમો અધ્યાય છે એનું સમૂહ પઠન કરવામાં આવ્યું, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આવ્યા કરવામાં આવ્યા, દીકરીઓ દ્વારા પણ રાસ કરવામાં આવ્યા, નાટક કરવામાં આવ્યું અને સાંસ્કૃતિક કાર્યક્રમો બાળકો દ્વારા ખૂબ સરસ કરવામાં આવ્યા.
પરિચય.
મારું નામ પ્રવીણભાઈ કાસડ, ગામ સણોસરી, વતન સણોસરી ને અમારું આ નાનકડું ગામ સણોસરી સંપૂર્ણ આહિર સમાજનું ગામ છે ને અહીંયા સણોસરીમાં રહીએ છીએ.
અવાજ વધારો. જી પ્રવીણભાઈ, આજનો કાર્યક્રમ શું છે?
આજનો કાર્યક્રમ અમારો આ આહિરાણી બાળ ધર્મસભા, અમારી આહિરાણી બાળ મંડળ ધર્મસભા સત્સંગ મંડળની બહેનો છે, એના દ્વારા આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો છે કે એમને એવી પ્રેરણા મળી કે આપણે આવો કાર્યક્રમ રાખીએ અને બાળકોમાં સંસ્કાર આવે એટલા માટે પંદરમા અધ્યાય ગીતાજીનું ગાન કરીએ અને પંદરમા અધ્યાયનું પઠન કરીએ, તો એ બાળકોએ સારી રીતે કાર્યક્રમ કર્યો આજે. અને બહેનોમાં બાળકોમાં સંસ્કાર આવે, જો બાળકોમાં સંસ્કાર આવશે તો ગામ ઉજાગર બની શકે, એ પેઢી આખી ઉજાગર બની શકે. એટલે એવી રીતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન છે. અને ખાસ કે ભગવાન કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે કે કોઈ બી કંઈ ટેન્શન આવતું હોય ને જીવનમાં, તકલીફો આવવાની જ છે, તો એનું સોલ્યુશન, એનું જે સમાધાન છે એ ગીતામાં છે. એટલે ગીતાને ઉજાગર કરવા માટે આજના કલિકાલમાં લોકો ગીતાજીને ભૂલી ગયા છે. ભગવાન કૃષ્ણ પાંચ હજાર પહેલાં આપેલો જે સંદેશો છે એ ભૂલી રહ્યા છે, એટલે જીવનમાં ખૂબ દુઃખ ને સુખને આવે છે, અટવાય છે. પણ આ ગીતાજીને જો આગળ વધારવામાં આવે, એનો સંદેશો માન્ય કરવામાં આવે, લોકોમાં ઉજાગર કરવામાં આવે, બાળકોમાં ઉજાગર કરવામાં આવે, તો મને લાગે છે કે ખરેખર જીવનના સંઘર્ષમાંથી આ જિંદગીમાં પાર પડી શકાય એવું મને લાગે છે.
બાળકો દ્વારા કયા કયા કાર્યક્રમો આપવામાં આવ્યા?
બાળકો દ્વારા પંદર આખા સ્કૂલના બાળકો, આખા ગામના બાળકો દ્વારા પંદરમા અધ્યાય ગીતાજીના જે પંદરમો અધ્યાય છે એનું સમૂહ પઠન કરવામાં આવ્યું, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આવ્યા કરવામાં આવ્યા, દીકરીઓ દ્વારા પણ રાસ કરવામાં આવ્યા, નાટક કરવામાં આવ્યું અને સાંસ્કૃતિક કાર્યક્રમો બાળકો દ્વારા ખૂબ સરસ કરવામાં આવ્યા.